ડભોઈ તાલુકાના કરનાળી ખાતેમાં રેવા આશ્રમ ગામની મહિલા અને સખી મંડળ મહિલાઓની બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું. આજરોજ ક્ષેત્ર ડભોઈ તાલુકાના કરનાળીના નવનિર્મિતમાં રેવા આશ્રમમાંના અધ્યક્ષ રજનીભાઈ પંડ્યા અને સુરતના ભક્ત મંડળ મહેશભાઈ પટેલના ગ્રુપ દ્વારા કરનારી ગામની બહેનોને સાડીનું, સખી મંડળની મહિલાઓને પણ બસો પચાસ જેટલી સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધ્વનિ કલા વૃંદ હેમંત ભોસલે અને શિષ્યોને સંગીતમય ભજન ધૂન ગાઈ વાતાવરણને ભક્તિમય બનાવ્યું. કરનાળી ગામના સરપંચ શૈલેષભાઈ તડવી, બિપિનભાઈ માછી ઉપસ્થિત રહ્યા હતા. રેવા ટ્રસ્ટ તરફથી મહેશભાઈ પટેલનો આભાર વ્યક્ત કરે છે, સાથે કરનાળી બહેનોને લાભ લેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ફઝલ રઝા ખત્રી, karjansandesh news, Dabhoi.
જય મા રેવા. આજરોજ ક્ષેત્ર કરનાળી રેવોરી સંગમ ઉપર નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સુરતના મા રેવાના ભક્તો મહેશભાઈ પટેલ અને એમનું ગ્રુપ અ, અહીંયા સાડીઓ લઈને આવ્યા અને કરનાળી ગામની તમામ બહેનોને આમંત્રણ આપ્યું અને અહીંયા એમને અ, બેસાડી એમને ફરાળ કરાવડાવ્યું અને દરેકને સા- સાડીનું વિતરણ કરવામાં આવ્યું. દરેક બહેનોને સાડી આપ- આપવામાં આવી. સાથે સાથે આ નિમિત્તે વડોદરાના ધ્વનિ કલા કલાવૃંદ ના અ, ગુરુજી હેમંત ભોસલે અને તેમના શિષ્યોએ આવીને સંગીતમય ભજન અ, ભજનના સુર અ, રેડ્યા, જેનાથી વાતાવરણ આહલાદક બન્યું, ભક્તિમય બન્યું અને લોકોએ ધન્યતા અનુભવી. દાન કરનારનું અને દાન લેનારનું મા રેવા સારું કરે. જય મા રેવા, જય મા રેવા, જય કુબેર ભંડારી.